અંકલેશ્વર એશિયન paint company row material Mumbai લઈ આવતી વખતે સગે વગે કરનાર ચાલકોની પૂછપરછમાં સિક્યોરિટી ગાર્ડની સંડોવણી હોવાનો ખુલાસો, જેમાં વધુ બે આરોપીઓની પોલીસે કરી ધરપકડ. પ્રાપ્ત વિગતો અનુસાર, ગત 16મી ઓગસ્ટથી 21 ઓગસ્ટ દરમિયાન અંકલેશ્વર સ્થિત એશિયન પેઇન્ટ કંપનીમાં મુંબઈ ખાતે આવેલ બીપીસીએલ કંપનીમાં રો મટીરિયલનો જથ્થો બે ગાડીથી આવી રહ્યો હતો, જે જથ્થો ચાલક સુનિલ યાદવ અને ચંદન યાદવ લાવી રહ્યા હતા. કંપની પર પહોંચ્યા બાદ જથ્થામાંથી 950 લીટરનો જથ્થો ઓછો આવ્યો હોવાનું બિલ મુજબ જોવા મળ્યું, જે અંગે બંને ચાલકો વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકે એશિયન પેઇન્ટ કંપનીના અધિકારી કમલભાઈ જોશી દ્વારા 950 કિલોનો જથ્થો સગેવગે કરવા બદલ 92.150 રૂપિયાની વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેનો જીઆઈડીસી પોલીસે વધુ તપાસ શરૂ કરી અને બંને ગાડીના ચાલક ચંદન યાદવ, સુનિલ યાદવની ધરપકડ કરી હતી. જેમની પૂછપરછ દરમિયાન કંપનીના જ સિક્યોરિટી ગાર્ડની પણ સંડોવણી હોવાનું ખુલતા પોલીસે સિક્યોરિટી ગાર્ડ અનુજકુમાર, સંતોષકુમાર યાદવ અને આદિત્ય અંજની પણ ધરપકડ કરી છે.